નાથ, એ ધરતીના ધણી. હા, કાલની એક રોટલી ને એક ડોંગરી તો પડી હે. મારા લાલને લાલિયાને જગાડું, નાસ્તો કરાવી દઉં. લાલા, હે બટી લાલા, હે લાલા,
હા કાકા.
ઉભો થા માં દીકરા, જો ઉભો થા બટી, ઉભો થા મારા છોકરા, ઉભો થા, ઉભો થઈ જા બટી. આવતો આવતો માર છોકરો ડાયો, ઉભો બટી, તને હો તને મોટું ધોરો ઉભો. ભોગ તો નહીં આવતી બટી બહુ હવે
ના.
હવે નહીં ઉવાનું બટી, હવે દાડો ઉગી ગયો હો ને. ડાયો લાલો મારો ડાયો. એ ભગવાન, એ મારા લાલને મોટો કરજે મારા વાલા, મારો દીકરો લાલા.
કાકા, મને ભૂખ લાગી છે.
હા બટી, ઓ મા દીકરા, ખાવા પડ્યું હો, આલુ હો. ઉભો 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 મારા લાલો, બે બીજા માં છોકરા જાઓ, આલુ તને ખાવાનું આલુ. તું તો બહુ ડાયો. હા માર લાલો, મારો દીકરો બહુ ડાયો. જો બટી, તારા માટે મેં રાખેલું ખાવા ડોંગરી અને ગોળ. તો બટી ગોળ નહીં હો, ચાલશે ને?
ચાલશે.
ખા ખા રોટલી ખા, તારા હું ડોંગરી ફોલું હો.
હો.
દાદા ધમાલ નહીં કરવાની હો બટી.
હો.
હું કામે જઉં ને તો તારા એને રમવાનું અને આપણી ઘરની ઓળ રાખવાની.
હો. હો.
અને જલ્દી મોટો થઈ જા.
હો.
મોટો થઈશ ને તું એટલે મને મદદ કરજો હો.
હું મોટો થઈ ગયો તારે હું પૈસા કમાઈ પૈસા કમાઈ કમાઈ તમને દઈશ.
મારા લાલો કા બટી, મારા દીકરા કા. આપણા ભેગો આપણો ભગવાન હે. કોણ હે?
ભગવાન.
આપણા મદદ કરશે, કરશે મારા દીકરા. ખા
હા.
ખા. હું કામે જઉં ને તો તાર ઢાકડ્યું નહીં કરવાનું હો મારા દીકરા, રમવાનું.
હા. કાકા, તમે તો હો.
હા બટી, મારા દીકરા ખાવું હો, મારા છોકરા ખાવું.
હવે તો હું ખાઈ લઉં, હવે મારું પેટ ફૂલ થઈ ગયું.
સાચું કે લાલા?
સાચું.
અરે મારા લાલ, તે હમણાં તો ખાધું તું. સારું લે, પડ્યો કરશિયો, એમાં પાણી પી મારો છોકરો. એ ભગવાન. લાલા પાણી પીધું મારા દીકરા?
હા, પીધું.
ઉપર ઉપર તને તને બિસ્કુટ પહેર્યા તું હો મારા છોકરો, બિસ્કુટ પહેર્યા તું, બિસ્કુટ પહેર્યા મારા છોકરો. જો લાલા, હું હવે કામે જઉં હો મારા દીકરા, તો હે ને તું ઘરે રહેજે હાચવીને અને ઢાકડીઓ ના કરતો, આપડે ઘરની ઓળ રાખજે હો મારા દીકરા.
સારું.
હો ને બટી, અહીં રમજે આપડે ખાટલામાં છે ને, આપડે ઘરે અહીં રમજે હો બટી.
હો. હો. ઓ કાકા, તમારા ઝૂલા તો વેલતા
હા બટી, અરે મારો લાલ, આમ તો જો મારી ચીજ બસ મેલ દે, બેલ દે મારા છોકરા. તું ઘરે લઈ જવો બેટી.
હો.
હે રામ, હે ભગવાન, આ નાના બાળને હાચવજે ઘરે. અરે આ શેઠ તો ઘરે લાગે છે. જાઓ જાઓ. હે રામ રામ શેઠ.
એ રામ રામ રામ, આવો આવો.
એ રામ રામ ભયા,
એ આવો રામ ભાઈ, આવો.
એ રામ રામ.
મજામાં?
આવો મજામાં.
તબિયત પણ એ શેઠ, તબિયત પાણી બરોબર ને?
એ મજા મજા, એકદમ ફર્સ્ટ ક્લાસ.
સારું હે ને?
બોલો રામા, ચમ બધા આ સાઈડ?
શેઠ, કામ કરીને આવ્યો તમારા શેઠ.
જેવું કામ રેડી ને બધું?
કામ રેડી હો શેઠ, કમ્પ્લીટ રેડી, મજા મજા મજા.
બસ તારે જો માણસ જ પૈસા અમારે કઈ જોવાનું થતું જ નહીં.
ના શેઠ, તમારે એ ચિંતા કરવાની જ નહીં શેતરની. તો શેતરમાં હું આખો દાડો અહીંયા હોઉં છું ભગવાન. પણ શેઠ થોડું, પણ શેઠ
શું પણ ચમ શું કામ પડ્યું? ચમ અટકાણો?
શેઠ થોડીક પૈસાની જરૂર હતી.
ચમ પૈસાની જરૂર ભાઈ? એ ભાઈ આનો જોતો હમણાં હજાર રૂપિયા લઈને ગયો યાર.
એને હજાર રૂપિયા લીધા હતા અને વરાયા કેટલા? બસો રૂપિયા વરાયા.
સાંભળ્યું તે?
હા હા શેઠ.
બસો રૂપિયા જ વર્યા હે. તે તું પૈસા મારા અગવા દોડ્યો આવ્યો હે, તને કઈ શરમ લાજ છે કે નહીં?
સર, બાપા પૈસા હું વરે દઈશ, પણ મારે થોડીક જરૂર હતી, તકલીફ. જો ભગવાન એક એક બસો રૂપિયા કે એક સો રૂપિયા આલો ને તો મારું મારો મારો નાનો લાલ છે, મારે એને ખવડાવી.
ના ના, પૈસાની તો વાત જ ના કરતું ભાઈ.
એ શેઠ શેઠ આવું ના કરશો શેઠ.
ના ભાઈ ના, પૈસાની વાત ના કરતું હોય.
શેઠ એક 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 પચાસ રૂપિયા તો કરતો શેઠ.
ના તું પેલા પૈસા વરાય ને કામે જતો રહેજે કાલ સવારે,
ના ના પૈસા હું કામે જતો રહીશ.
કારણ કે મારે કોઈ બીજો માણસ રાખવો પડશે.
ના ના પૈસા એવું ના કરશો, એવું ના કરશો. હું બેઠો હું ડામલો, તમારું બધું શેતરની ધ્યાન હું રાખીશ.
જ્યાં જતો રે ને કાલે કામે વેલો દાડી જતો રહેજે.
હા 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 શેઠ, જતો રહીશ હો, કામે જતો રહીશ. એ રામ રામ ભૈયા.
એ રામ રામ.
આ દોડિયા આવે હે હવારો ઉગે દાડો ઉગે ના પૈસા લેવા વળાવતા હે નહીં.
હમ ઠીક. એ લાલા લાલા તાવા આવ્યો તો લાલા, એ મારા દીકરા લાલા લાલા, મારા છોકરાને જબર તાવ આવ્યો. એ ભગવાન, હવે ચી બાજુ લઈ જવું આને? મારા આના નહીં, મારા પૈસા નહીં. એ ભગવાન, હવે ચી બાજુ હું જવું? લાલા, એ લાલા, તાવ આવ્યો મારા દીકરા. આ ઉપર મારા બીજા મારા છોકરા તાવ આવ્યો મારા છોકરા. ભગવાન મારા નાથ, હે રામ. લાલા ઠંડી વાય બેટી, પીએચડી હો લાલા. એ પૈસા શેઠ, એ શેઠ, શેઠ, એ શેઠ, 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 હું રામલો.
અરે આવો આવો, કોણ હેડ્યા? લા રામા, ચમ અડધી આવે ભાઈ તું.
એ શેઠ, શેઠ, મને કઈક પૈસા આલો શેઠ, પણ પૈસામાં છોકરો બહુ બીમાર થઈ ગયો, મારા લાલો બીમાર થઈ ગયો છે શેઠ.
અલા તું હમણાં હાજે જ આવ્યો તો પૈસા લેવા, ઘડી ઘડી ક્યાં પૈસા લેવા આવે તું?
શેઠ, થોડાક આલો પૈસા શેઠ, મારા લાલો બહુ બીમાર થઈ ગયો મારા ભગવાન.
એ તારો લાલો ભલે મરી જતો હોય, પૈસાની વાત ના કર તું મારા ઘર.
એ બાપા, એ ભગવાન, એ શેઠ આવું ના કર.
જતો તું અહીં જતો ભાઈ અત્યારે.
એ શેઠ, મને થોડાક આલો.
ના, પૈસા તો વાત તું વાત જ ના કર પૈસા.
મારે કોના કને જવું હવે શેઠ? થોડાક થોડાક કંઈક તો કરાવો.
ના ના ભાઈ ના, તું જતો રહે રાતનો રાતનો અત્યારે હેરાન ના કર મને, જતો.
એ ભગવાન તમારું સારું કરજે, ભલું કરજે. લાલા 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 લાલા. હે ભગવાન, હે મારા રામ, હે પ્રભુ.
એ રામા, એ રામા, કેમ દોડે પડે આટલો બધો ફાંફે કેમ પડે તું?
તમે કોણ ભયા?
હું માણસ છું.
અરે ભગવાન, આ મારા લાલાને બહુ તાવ આવ્યો છે ને બહુ બીમાર થઈ ગયો, બહુ તબિયત ખરાબ હે.
શું થયું તારા લાલાને? તાવ આવ્યો છે?
ઉવે, જબર તાવ આવ્યો.
કઈ ના થઈ, ટેન્શન ના લેશ બહુ, તું ચિંતા ના કરીશ. એને તાવ આવ્યો, હું વાત કરી દઉં, મટી જાહે.
શું?
તું ચિંતા ના કરીશ. તારા લાલા ને હેઠો ઉતાર, પેલા હેઠો ઉતાર,
પણ બહુ તાવ આવ્યો ભગવાન.
હેઠો ઉતાર, હેઠો ઉતાર. હું રામો ધણી બધું સારું કરી દે પડા. હું વાત કરું છું.
કાકા, હું તો ઠીક થઈ ગયો.
લાલા તો બરોબર મારા છોકરા.
હા, ઠીક હું કાકા.
એ ભગવાન, તમે હા કોક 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 ભગવાન થી ના લાગો. મારા લાલો, મારા લાલો હવે કમ્પ્લીટ થઈ ગયો. લાલા બના, લાલા મારા દીકરા બરોબર હે ને તું? એ ભગવાન, તમે તો કોક ભગવાન લાગો છો. મારા છોકરા હમું થઈ ગયું. લાલા બરોબર મારા છોકરા?
હા, હું ઠીક થઈ ગયો કાકા.
ઠંડી ની વાત ને?
નહીં આવતી.
એ ભગવાન, તમે તો લાગો ભગવાન થઈને આયા.
લા બસ, હવે ઉભો થા, ઉભો થા. હવે આજથી રામા ધણીના જાપ ચાલુ કરી દેજે.
ચાપ ચાલ ચાલુ કરી દઉં ધણીનું. એ જય હો રામાપીર, જય હો રામાપીર. હા લાલા, તું બરોબર થઈ ગયો? એમાં દીકરા લાલા, તું બરોબર થઈ ગયો તમને?
જા રામા, બસ હવે એને ઘરે લઈ જા અને બે જણા ઘરે જઈને હુઈ જાજો. રામા ધણી બધું સારું કરી દે, જા.
જય રામાપીર, જય રામાપીર. લાલા બરોબર થઈ ગયો ને?
આ ઓલો ઓલો ભાઈ કોણ હતો?
હા, મેં એમનો ઉપકાર તો માન્યો જ નહીં. એટલે લાલા ઉપર આપણે જઈએ આપણે. લાલા, ઓલા ભાઈ ક્યાં ગયા?
એ ચાલ્યા.
લા ભાઈ, મેં તો નામ નતું પૂછ્યું લાલા. મને લાગ્યું કોઈ ભગવાન મળ્યા આપણાને. જય રામાપીર, જય રામાપીર, જય રામાધણી. લાલા હેઠ, લાલા હેઠ, આપણા ભગવાન મળી ગયા આજ તો. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામા.